टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર. આપ સૌ દર્શકોનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત એસ્ટ્રો ગુરુની અંદર. અને આ વિશેષ કાર્યક્રમને તમામ દર્શકોના મળતા પ્રેમને જોતા હવેથી દર બુધવારે પણ આ કાર્યક્રમ પ્રસારિત થશે અને બુધવારે આપની સાથે જોડાવાના છે જ્યાં જ્યોતિષ આચાર્ય પ્રાધ્યાપક ડોક્ટર ગૌરાંગ ત્રિવેદી, જેઓ અનેક વર્ષોથી જ્યોતિષશાસ્ત્રના માધ્યમથી લોકોને માર્ગદર્શન આપી રહ્યા છે અને આજે પણ આ વિશેષ કાર્યક્રમની અંદર આપને પ્રશ્ન પૂછવાની તક આપી રહ્યા છે લાઈવ કોલના માધ્યમથી. જો તમારા જીવનની અંદર લગ્ન વિલંબ, નોકરીમાં અવરોધ, આરોગ્ય સંબંધિત સમસ્યા કે સંતાન સુખમાં વિઘ્ન આવતો હોય તો તૈયાર રહો. તમારી કુંડલી દ્વારા સમાધાન મેળવવા માટે ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને કોલ કરી શકો છો અને આપને મૂંઝવતા પ્રશ્નો પણ પૂછી શકો છો. આ સાથે તમારે તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવવાનું રહેશે. ચાલો ત્યારે શરૂઆત કરીશું આ વિશેષ કાર્યક્રમ એસ્ટ્રો ગુરુની અને સ્વાગત કરીએ ડોક્ટર ગૌરાંગ ત્રિવેદીનું. ગુરુજી, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર ગુરુજી, શરૂઆત કરીએ આજના કાર્યક્રમની અને અનેક એવા બાબતો આપણે જાણવી છે આજના કાર્યક્રમમાં સાથે સાથે કે જે યોગો હોય કુંડલીની અંદર, કાલસર્પ દોષ હોય તેનું નિવારણ કેવી રીતે કરવું જોઈએ અને શું તે તમામ કુંડલીમાં જોવા મળતું હોય?
યસ, મોટે ભાગે બધી જ કુંડલીઓમાં કાલસર્પ હોય એવું નથી.
હમ
કાત્યાયન ગ્રંથ સૂત્ર છે, એની બે વોલ્યુમ છે. એમાં એકમાં જુદા જુદા પ્રકારના કાલસર્પ યોગ કઈ રીતે થાય. મોટે ભાગે આપણે ત્યાં એવી માન્યતા પ્રવર્તે છે કે રાહુ અને કેતુ વચ્ચે જ બધા ગ્રહો એ સમાવિષ્ટ થઈ જાય. તો એ બે પ્રકારે છે. એક છે કેતુ એ ઊંધી દિશામાં ક્લોકવાઇઝ ફરે અને ગ્રહો છે એ એન્ટી ક્લોકવાઇઝ જાય.
બિલકુલ.
તો જો કેતુથી બનતો કાલસર્પ હોય તો એ પૂંછડીયો કાલસર્પ આપણે ગુજરાતીમાં કહીશું, અને જો રાહુથી ગ્રસ્ત થતો હોય તો એને મુખ કાલસર્પ યોગ કહેવાય.
હમ
એ સિવાય પણ અનેક કાલસર્પ યોગ છે.
બિલકુલ
એ યોગને અનુરૂપ ધારો કે કોઈની આર્થિક સ્થિતિ સારી નથી તો મંત્રથી એ દોષને આપણે નિવારી શકીએ. કળિયુગમાં મોટે ભાગે કાલસર્પ યોગ ખરાબ છે એવું માનવાને કારણ નથી, પણ ઉપાસનાથી એના સારા ફળ મેળવી શકાય.
બિલકુલ. આપણી સાથે દર્શક મિત્રો જોડાઈ રહ્યા છે. એક દર્શક મિત્ર અમદાવાદથી જયભાઈ આપણી સાથે જોડાયા છે. જયભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમનું નામ જણાવશો, જન્મ તારીખ, જન્મ જન્મ સમય જણાવશો.
હા, એમનું નામ છે દીપિકા પટેલ. જન્મ તારીખ છે ત્રણ એપ્રિલ બે હજાર અને જન્મનો ત્રણ એપ્રિલ ત્રણ એપ્રિલ બે હજાર.
બિલકુલ. જન્મ તારીખ કઈ? ત્રણ ત્રણ એપ્રિલ.
હા, બે હજાર.
બિલકુલ.
અને જન્મ ટાઈમ છે સવા નવ P M, nine nine fifteen P M.
સવારનો છે ને?
સાંજનો સાંજનો સવા નવ.
ઓકે,
અને અમદાવાદ જન્મ તારીખ.
બિલકુલ. આપનો પ્રશ્ન?
અને પ્રશ્ન એ હતો કે આપણે એમનો લગ્નનો સમય ક્યારે થઈ થાય છે એ જરા પૂછવું હતું. લગ્ન યોગ ક્યારે થાય છે?
બિલકુલ
અને એમનો અહીંયા અમદાવાદમાં એટલે ગુજરાતમાં, ઇન્ડિયામાં થશે કે યુએસમાં વધારે એનો ચાન્સીસ છે એ પૂછવાનું.
બિલકુલ. લગ્નને લઈને લગ્ન યોગ ક્યારે થઈ રહ્યો છે અને વિદેશમાં યોગ છે કે પછી ભારતમાં?
મારું એવું માનવું છે કે જાતકની જન્મ કુંડલી અને અત્યારની પ્રશ્ન કુંડલી બેના ગ્રહ સ્થિતિ જોતા કર્કનો ગુરુ ચાલે છે, સિંહસ્થ ગુરુમાં પહેલાં લગભગ લગ્ન નક્કી થઈ જાય. તારીખની દ્રષ્ટિએ કહીએ તો લગભગ એમ માની શકાય કે પાંચમી ડિસેમ્બર બે હજાર પચીસથી એક નવ બે હજાર સત્યાવીસ સુધીમાં એમને સારું પાત્ર મળી જશે. આપનો બીજો પ્રશ્ન છે વિદેશ ગમનનો. પ્રશ્ન કુંડલી બતાવે છે કે વિદેશ ગમન થાય, પરંતુ ત્યાં સ્થાયી થવાના યોગ એ કુંડલીમાં ચરલગ્ન હોવાથી દેખાય છે, પણ જન્મનો ગુરુ છે તે અને શુક્ર છે એ જોતાં એ છઠ્ઠા ભાવે છે, એટલે એમ માની શકાય કે વિદેશમાં સ્થાયી ન થવાય, ટૂંકા ગાળા માટે કમાવા કે ભણવા જઈ શકાય અને પછી પરત તો ઇન્ડિયામાં જે લોકો સેટ થશે બંને જાતક અને એમના લાઈફ પાર્ટનર, તેમ માની શકાય.
બિલકુલ બિલકુલ. અને એક દર્શક મિત્ર આપણી સાથે જોડાયા છે. આપ આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપનું નામ જણાવશો? બિલકુલ. ભાવેશભાઈ, અવાજ આવી રહ્યો છે? ભાવેશભાઈ, અવાજ આવી રહ્યો છે આપને? આપ ફરીથી સંપર્ક કરી શકો છો અને આપ તમામ દર્શક મિત્રો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. આપને કોઈ પણ પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ પૂછી શકો છો. ગુરુજી આપને લાઈવ કોલના માધ્યમથી તમામ જે પણ વિલંબ લગ્નમાં આવતો હોય કે પછી નોકરીની સમસ્યા કાં તો કુંડલી દોષને લઈને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, આપ અમને આ નંબર પર સંપર્ક કરી શકો છો. ગુરુજી, આપણે વાત કરી રહ્યા હતા જુદા જુદા દોષોની કુંડલીમાં થઈ રહેલા, તો અનેક એવા દોષો હોય છે કે જેન આપણને કુંડલીમાં ખબર પડી જતી હોય છે, પરંતુ ઘણા એવા દોષો જ્યાં રીતના પિતૃદોષની વાત કરીએ, શું તે પણ કુંડલીના માધ્યમથી ખબર પડે કે આપણને પહેલેથી પિતૃદોષ છે કે નહીં?
પિતૃદોષ જાણવા માટે જ મને એમ લાગે છે કે જન્મકુંડળીનો ઉપયોગ જરૂરી છે.
હમ
દ્વિતીય ભાવ, પંચમ ભાવ, અષ્ટમ ભાવ, દ્વાદશ ભાવમાં રાહુ કેતુ સ્થિત હોય તો મોટે ભાગે મેં એમ જોયું છે કે એમાં પિતૃદોષ એ જાતકને નડે છે, આવું પ્રેડિક્શન કરી શકાય.
હમ
પછી રાહુની રાશિ, એના અંશ, એની સ્થિતિ વગેરેનો અભ્યાસ જરૂરી છે. પણ મોટે ભાગે એક સામાન્ય સિદ્ધાંત તરીકે આપણે એવું કહી શકીએ કે આવા સ્થાનોનો રાહુ એ પિતૃદોષ આપે છે. કુંડળીના આધારે જ પિતૃદોષ નક્કી થાય છે.
બિલકુલ બિલકુલ. અને પિતૃદોષની વાત કરીએ તો તેના પ્રભાવ, તેની અસરો કેવી કેવી હોય મનુષ્ય?
જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ, સંપત્તિ અને સંતતિ, આ પાંચ પ્રશ્નો તમને એમાંથી કોઈ બધા અથવા થોડા અથવા એક બે નડતા હોય તો તમારે સમજી જવું કે તમે પિતૃદોષથી પીડાવ છો.
હમ
એ અંગેના જાતક જાતે કરી શકે તેવા ઉપાયો અથવા તો બ્રાહ્મણો દ્વારા વિધિ વિધાનના ઉપાયો એ આમ જનતા કરાવે છે.
બિલકુલ. આપણી સાથે અનેક દર્શક મિત્ર ત્રિષાબેન જામનગરથી જોડાયા છે. ત્રિષાબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ કોના વિશે પૂછવા માંગો છો?
એના વિશે જ મારે પૂછવાનું છે.
બિલકુલ બિલકુલ, ત્રિષાબેન વિશે. અને આપ એમની જન્મ તારીખ જણાવશો?
હા, સત્યાવીસ વીસ વીસ.
સત્યાવીસ
સાત.
સત્યાવીસ બાર
સાત, સત્યાવીસ સાત વીસ વીસ.
બે હજાર વીસ.
વીસ વીસ.
હા.
બિલકુલ. અને સમય કયો છે, જન્મ સમય?
સમય સવારે નવ ને પાંચ.
સવારે નવ ને પાંચ.
હા.
બિલકુલ. અને જન્મ જન્મસ્થળ
સ્થળ જામનગર. જન્મસ્થળ જામનગર.
જામનગર. બિલકુલ. આપનો પ્રશ્ન શું પૂછવા માંગો છો?
એનો પ્રશ્ન એમ છે કે હવેનું ભવિષ્ય કેવું રહેશે એમ.
બિલકુલ
એકંદરે કુંડળી જાતકની જોઈ અને પ્રશ્ન કુંડળી જોઈએ તો એમ કહી શકાય કે જીવન સારું રહે. લગ્ન સ્થાને શનિ ગુરુની યુતિ છે, એટલે હજી તો ઉંમર નાની ગણાય, પણ લગ્ન જીવનમાં વિસંવાદિતતા બતાવે છે. એજ્યુકેશનમાં એકાદ વર્ષ એ એમનું જે પરિણામ છે તે ધાર્યું ન મળે એવું પણ બને. અને મંગળ દોષ કહી ગણી શકાય, એટલે મંગળ જોઈને લગ્ન કરવા. શુક્ર રાહુ શુક્રચંદ્ર છે, લક્ષ્મીનું સુખ સારું, પિતૃદોષ ગણી શકાય.
બિલકુલ બિલકુલ. આશા છે માહિતી આપને ઉપયોગી લાગી હશે. અને સાથે આપણી સાથે અનેક દર્શક મિત્ર વંદનાબેન પણ આપણી સાથે જોડાયા છે ફોન લાઈન પર. વંદનાબેન, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ વંદનાબેન કોના વિશે પૂછવા માંગો છો?
મારા વિશે.
બિલકુલ. વંદનાબેન, આપની જન્મ તારીખ?
મારી જન્મ તારીખ વીસ બે ઓગણીસો પંચોતેર.
વીસ
જી.
એક
વીસ બે ઓગણીસો પંચોતેર.
વીસ એક કે બે?
બે બે ફેબ્રુઆરી.
બિલકુલ, વીસ બે ઓગણીસો પંચોતેર. અને જન્મ સમય કયો છે?
સાંજના પોણા પાંચ.
સાંજના પોણા પાંચ વાગે.
બિલકુલ. અને આપનું જન્મસ્થળ?
અમદાવાદ.
બિલકુલ. આપનો પ્રશ્ન શું પૂછવા માંગો છો?
હું હમણાંથી બહુ જ બીમાર રહું છું, શું કરું?
આપનો અવાજ કપાય છે, ફરીથી કહેજો આપનો પ્રશ્ન.
હું હમણાંથી બહુ જ બીમાર રહું છું, તો શું ઉપાય કરું?
બિલકુલ, બીમારીનો.
તમારી સ્વાસ્થ્ય બગડવાનું કારણ તમારી જન્મ કુંડળીમાં મંગળ શનિનો અંગારક યોગ ષષ્ઠમાં ભાવે થયેલો છે, તેને પણ ગણી શકાય. મંગળ છે એટલે પેટની તકલીફો હોય અને ખાસ કરીને અપચો રહેવો અથવા તો તમને ખાવાનું ન પચે, ખાવાની ઈચ્છા ન થાય તેવા પ્રકારની સમસ્યાઓ સહન કરવી પડે. એનાથી તમારા હાથ પગ અને સાંધાના દુખાવાના પ્રશ્નો થાય, દવાઓનું રિએક્શન આવે વગેરે. એટલે એ પરિસ્થિતિમાં તમારે, મને એમ લાગે છે કે હાલતા ચાલતા ખાતા પીતા રીમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો. ઓમ ન લો, રીમ લો, એકંદરે ધીરે ધીરે સ્વાસ્થ્ય અઢાર મહિના પછી સારું થઈ જશે.
બિલકુલ, આશા છે માહિતી આપને ઉપયોગી લાગી હશે. અનેક દર્શક મિત્રો આપણી સાથે જોડાયા છે. રવિભાઈ, રવિભાઈ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. આપ કોના વિશે પૂછવા માંગો છો રવિભાઈ?
છોકરા વિશે યોગેશ માટે.
એમનું નામ જણાવશો?
યોગેશ.
બિલકુલ. અને એમની જન્મ તારીખ?
ચૌદ સાત નેવ્યાસી.
ચૌદ સાત
નેવ્યાસી.
નેવ્યાસી.
નવ ને
બિલકુલ. આ જન્મ સમય?
નવ ને પિસ્તાલીસ સવારે.
નવ ને પિસ્તાલીસ સવારે. અને જન્મ સ્થળ કયું છે?
રાપર. રાપર કચ્છ.
બિલકુલ. પ્રશ્ન?
રાપર કચ્છ.
હા હા, પ્રશ્ન આપનો શું પૂછવા માંગો છો?
એનો સગાઈ વિશે, લગ્ન વિશે.
બિલકુલ, લગ્ન યોગ વિશે.
લગ્ન થતું નથી. હા, પિતૃદોષ છે કે શું દોષ છે?
પિતૃદોષ ગણાય. સપ્તમા ભાવે રાહુ છે, એનો માલિક શનિ પંચમા ભાવે ગયો. અગાઉ એમને એવી તકો મળતી હશે લગ્ન વિશેના પાત્રોની, પણ જાતકે અથવા તો એમના કુટુંબીજનોએ રસ ઓછો લીધો હોય અથવા કંઈ તમને વાંધાજનક સ્થિતિઓ લાગતી હોય અને વિલંબ કર્યો છે. પરંતુ લગભગ અત્યારે લગ્ન યોગ શરૂ થયો છે, બે દિવસ થયા અને એ આવતા લગભગ ચોવીસ મહિના સુધી રહેશે. લગ્ન થવા માટે કેટલાક મંત્રો છે, હવે પછીના કાર્યક્રમોમાં એ આપીશું, આપ જોતા રહેજો. અને એ મંત્રનો જપ કરવાથી સારું પાત્ર મળી જાય અને લગ્ન વહેલું થાય તેમ બની શકે.
બિલકુલ, આશા છે આપને માહિતી ઉપયોગી લાગી હશે અને તમામ દર્શક મિત્રો, આપ પણ સંપર્ક કરી શકો છો. આપની ટીવી સ્ક્રીન પર જોવા મળતા આ નંબર પર આપ સંપર્ક કરી અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય આપને કુંડલી દોષને લઈને, લગ્ન વિલંબને લઈને, તો આપ પૂછી શકો છો. અનેક દર્શક મિત્ર આપણી સાથે જોડાયા છે, કૃષ્ણકુમાર જોશી. બિલકુલ, જોશી સાહેબ, આપ કોના વિશે પૂછવા માંગો છો?
હું મારા વિશે પૂછવા માંગુ છું.
બિલકુલ, આપનો જન્મ જન્મ તારીખ?
હું મારી જન્મ તારીખ ત્રીસ ચાર બે હજાર નવ.
ત્રીસ ચાર બે હજાર નવ.
યસ.
બિલકુલ. સમય?
સમય સવારના સાડા અગિયાર.
સવારે સાડા અગિયાર વાગે. બિલકુલ. અને જન્મ સ્થળ કયું છે?
અમદાવાદ, મણિનગર.
બિલકુલ. પ્રશ્ન આપનો શું પૂછવા માંગો છો?
મારે ડૉક્ટર બનવું છે ભવિષ્યમાં, તો બનાશે કે પછી કયો વિકલ્પ સારો રહેશે એમ?
બિલકુલ.
આપ ડૉક્ટર બની શકો એવા યોગો છે, ખાસ કરીને લોહી સંબંધી રોગો, ગાયનેક ડૉક્ટર અથવા તો કેન્સર પીડિતોના ડૉક્ટર કાં તો એમડી મેડિસિન તમે કરી શકો. હાલ તમે કયા ધોરણમાં અભ્યાસ કરો છો એ તો આપ જાણો, પણ એમ માનું મારું માનવું છે કે ગ્રહો આપને લગ્નમાં જે રીતના ગ્રહો ગોઠવાયેલા છે લગ્ન કુંડળીમાં અને પ્રશ્ન કુંડળીમાં, એ જોતાં તમે ખૂબ સારું એજ્યુકેશન મેળવી શકશો.
બિલકુલ, આશા છે માહિતી આપને ઉપયોગી લાગી હશે. અને તમામ દર્શક મિત્રો, આપ પણ જ્યારે ફોન લાઈન પર જોડાતા હો ત્યારે ટીવીનો વોલ્યુમ છે તેને મ્યુટ કરવા માટે તમામ દર્શકોને અપીલ છે. અને સાથે આપણે ગુરુજી સાથે એ પણ જાણી રહ્યા હતા કે તમામ જે જુદા જુદા દોષો છે તેની અસરો કેવી થતી હોય છે. કાલદર્શ જે કાલ સર્પ દોષની જે વાત કરી રહ્યા હતા તેની અસરો મનુષ્ય પર કેવી થતી હોય?
કેટલાક નવયુવાનો છે જે પરિણીત છે, એમને સંતાનો નથી થતા. આઈવીએફ કરાવવાથી પણ ક્યારેક નિષ્ફળ ગયાના કેસો મેં મારા પચાસ લાખ કેસ સ્ટડી કર્યા એમાં જોયા છે. લગભગ પાંચેક લાખ એવા છે જેમને કન્સીવ થાય અને બાળક એ મિસકરેજ થઈ જાય એવા પણ કેસો છે. તો એ સંતાનોના પ્રશ્નો થાય છે. બીજું છે સ્વાસ્થ્ય, તબિયત ખરાબ રહેવાના પ્રશ્નો, નાની બીમારીઓથી શરૂ કરીને દીર્ઘકાલીન બીમારીઓના પ્રશ્નો પણ જોવા મળે.
ઘરમાં કાં તો આંતરિક લડાઈ ઝઘડો પરિવાર અને કુટુંબ વચ્ચે થયા કરે અને એટલે અશાંતિ જણાય, કાં તો સંપત્તિઓ છે તેની લેવેચ કર્યા કરવી પડે, સ્થિર ન થવાય.
બિલકુલ.
આવા અનેક પ્રશ્નોથી જાતક એ પિતૃદોષમાં પીડાતા હોય છે. પિતૃદોષ એટલે આપણા પિતૃઓએ કરેલા કર્મો, પિતૃ કમાય સંપત્તિ આપણે ભોગવીએ છીએ તો એમના જે કર્મો છે એમાં આપણે પણ ભાગીદાર છીએ અને માટે એ કર્મોનું ફળ એ સંતાનોએ પણ ભોગવવું પડે. અથવા પિતૃઓને તમે જ્યારે પૃથ્વી ઉપર હતા ત્યારે શાંતિ અને સુખથી ન રાખ્યા હોય તો એનું પરિણામ ભોગવવું પડે.
હમ બિલકુલ. આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર ચંદ્રકાંતભાઈ આપણી સાથે જોડાયા છે. ચંદ્રકાંતભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. આપ કોના વિશે પૂછવા માંગો છો?
છોકરાઓ મારો છે, એના લગ્ન માટે પૂછવાનું છે.
જી, એમનું નામ જણાવશો?
સચિન રાણા.
બિલકુલ. અને એમના જન્મ તારીખ?
જન્મ તારીખ ચોવીસ સાત સત્તાણું.
ચોવીસ
ચોવીસ સાત.
ચોવીસ સાત ઓગણીસો સત્તાણું.
હાજી.
બિલકુલ. જન્મ સમય?
હા, સવારે ચાર વાગે.
બિલકુલ. અને સ્થળ કયું છે?
હા, સ્થળ અમદાવાદ.
અમદાવાદ. બિલકુલ.
અત્યારે કુટુંબ વૃદ્ધિ યોગ ચાલે છે. તેર મહિના તમારા જાતકના લગ્ન થવાની પૂરી શક્યતા છે.
બિલકુલ. અન્ય એક દર્શક મિત્ર આપણી સાથે જોડાયા છે નીતિનભાઈ. નીતિનભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલની અંદર. આપ કોના વિશે પૂછવા માંગો છો નીતિનભાઈ? બિલકુલ, ફરીથી આપ સંપર્ક કરી શકો છો. અને સાથે જ તમામ દર્શક મિત્રો પણ જે પણ આ પ્રશ્ન પૂછવા માંગતા હોય તે આ ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી અને સાથે ટીવીનો જે વોલ્યુમ છે તે મ્યુટ કરી દેવા માટે પણ આપ સૌને વિનંતી છે. અને એક દર્શક મિત્ર રાજુભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે ફોનલાઈન પર. રાજુભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમનું નામ જણાવશો?
રાજુ રમેશચંદ્ર પટેલ મારું નામ છે.
બિલકુલ. જન્મ તારીખ?
વીસ અગિયાર છોતેર.
વીસ અગિયાર
છોતેર.
બિલકુલ, ઓગણીસો છોતેર. જન્મ સમય?
હા, સમય સાડા નવ વાગે સાંજે.
સાંજે નવ વાગે, સવા નવ વાગે. બિલકુલ. અને જન્મ સ્થળ કયું છે?
પંચમહાલ, ગોધરા.
પંચમહાલ.
ગોધરા.
બિલકુલ. આપનો પ્રશ્ન?
હા, મારો પ્રશ્ન છે કે મારું જીવનમાં ઉથલ પાથલ બહુ થઈ ગઈ છે, ધંધા રોજગારમાં બધે.
બિલકુલ.
જન્મકુંડલીમાં શુક્ર લગ્ને પડ્યો છે અને ધન લગ્ન છે. એનો માલિક ગુરુ એ છઠ્ઠા સ્થાનમાં, શત્રુ સ્થાનમાં બેઠેલો છે. ધનનો માલિક છે શનિ અને એ તમારા અષ્ટમા ભાવમાં છે. વારસાગત મિલકત અથવા તો સંપત્તિ થોડી ઘણી મળી હોય, પણ તમે ઘણું ગુમાવ્યું છે, તો એમાંથી બહાર નીકળવા માટે તમારે શ્રી સૂક્તના રોજ પાઠ કરવા જોઈએ, જેથી ધીરે ધીરે આપ આર્થિક રીતે અને અન્ય રીતે વ્યવસ્થિત સેટલ થઈ જશો.
બિલકુલ, આશા છે માહિતી આપને ઉપયોગી લાગી હશે. અને અન્ય એક દર્શક મિત્ર રીટાબેન આપણી સાથે જોડાયા છે. રીટાબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલની અંદર આપનું. આપ કોના વિશે પૂછવા માંગો છો, તેમનું નામ જણાવશો?
સચિન સચિન.
બિલકુલ,
સચિન.
હા હા, એમના જન્મ તારીખ?
જન્મ તારીખ ચોવીસ સાત સત્તાણું.
ચોવીસ
સાત સત્તાણું.
સાત સત્તાણું,
હા, સવારે ચાર વાગ્યાનો.
સવારે સાડા અગિયાર વાગે.
ના, સાડા, અરે ચાર વાગ્યા.
બિલકુલ, સવારે ચાર વાગે.
હમ.
અને જન્મસ્થળ કયું છે?
અમદાવાદ.
શું પૂછવા માંગો છો?
આ આ બાબાના લગ્ન વિશે. એના લગ્ન નહીં થતા, અઠ્યાવીસ પૂરા થયા.
અત્યારે લગ્નયોગ શરૂ થયો છે, બે દિવસ થયા અને લગભગ તેર મહિના સુધી રહેશે. તમને લગ્નયોગ પ્રાપ્તિ યંત્ર એવું એક યંત્ર હોય છે, આપને જ્યાંથી પણ અનુકૂળ પડે ત્યાંથી લઈ લો અને એ જાતકને કહો કે એની પાસે રાખે અને કેટલાક મંત્રોથી પણ સારું પાત્ર મળે તેવી શક્યતા છે. આ યોગ તેર મહિનાનો આપણા માટે સારો છે, એનો ઉપયોગ કરી લેવા જેવો છે.
બિલકુલ રીટાબેન, આશા છે માહિતી ઉપયોગી લાગી હશે. અને એક દર્શક મિત્ર જ્યોતિબેન આપણી સાથે જોડાયા છે. જ્યોતિબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેના વિશે પૂછવા માંગતા હોય તેમનું નામ જણાવશો?
મારા બાબા માટે પૂછવા માગું છું. એનું નામ છે કુલદીપ. એની જન્મ તારીખ છે સોળ ત્રણ સત્તાણું.
શું નામ છે જ્યોતિબેન?
કુલદીપ. મારા બાબા માટે પૂછવાનું.
બિલકુલ, અને આ જન્મ તારીખ કઈ કીધી?
સોળ ત્રણ સત્તાણું, ઓગણીસો સત્તાણું, સોળ ત્રણ ઓગણીસો સત્તાણું.
બિલકુલ, અને જન્મ સમય?
જન્મ જન્મ સમય રાતના નવ વાગે.
રાતના ત્રણ વાગે.
નવ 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 વાગે.
બિલકુલ,
એના લગ્ન માટે પૂછવાનું છે.
જન્મ સ્થળ કયું છે?
તે અહીંયા એનું બગસરા, અમરેલી જિલ્લાનું બગસરા ગામ.
અમરેલીમાં.
અમરેલી જિલ્લાનું બગસરા ગામ.
બિલકુલ બિલકુલ
લગ્ન માટે.
બિલકુલ. લગ્ન વિશે પૂછવા માંગો છો?
જાતકને જન્મ, લગ્ન અને પ્રશ્ન કુંડળી જોતા સત્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ ત્યાંથી શરૂ થઈ અને લગભગ જૂન બે હજાર સત્યાવીસ સુધીનો સમયગાળો લગ્નયોગ બતાવે છે. પ્રયાસ કરો, કોઈને કોઈ સારું પાત્ર મળી જશે.
બિલકુલ, આશા છે માહિતી આપને ઉપયોગી લાગી હશે. અને એક દર્શક મિત્ર આપણી સાથે જોડાયા છે, હુસેનભાઈ. હુસેનભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલની અંદર. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમનું નામ જણાવશો?
હમ હમ. મારું નામ હુસેનભાઈ ઉપેરકાજુ.
બિલકુલ. અને હુસેનભાઈ, આપની જન્મ તારીખ?
ઓગણીસો સત્યાસી.
ઓગણીસ,
ઓગણીસો સિત્યાસી.
આપનો અવાજ બરાબર નથી આવ્યો. ઓગણીસ
ઓગણીસો સત્યાસી.
ઓગણીસો સત્યાસી. જન્મ તારીખ કઈ છે?
હમ.
જન્મ તારીખ, મહિનો?
વીસ વીસ એક.
વીસ,
વીસ વીસ એક.
મહિનો પહેલો.
હમ હમ.
બિલકુલ. અને જન્મ સમય યાદ છે?
નહીં, એ યાદ ના હોય ને.
સવારે હતો કે સાંજે એવું કંઈ?
નહીં, સવારે સવારે સવારે.
સવારે.
હમ હમ.
બિલકુલ. અને જન્મ સ્થળ કયું હતું ખબર છે?
હા, જામજોધપુર.
ક્યાં આવ્યું જિલ્લો?
જિલ્લો પડે જામનગર ડિસ્ટ્રિક્ટ.
બિલકુલ. અને આપનો પ્રશ્ન શું પૂછવા માંગો છો?
પ્રશ્ન એ છે કે ધંધામાં મને તકલીફ છે ને છેલ્લે દસ વર્ષથી આ પોઝિશન છે, પંદર દિવસ જ ધંધો હાલે.
શનિ શુક્ર છે, તમે સમુદ્ર કિનારે રહેતા હો તો વધારે લાભદાયક રહેશે. આર્થિક તકલીફ છે અને આપ જો સવારની નમાજ પઢો તો તમને એનાથી લાભ થશે. કુરાન સાહેબમાં જોઈ લેજો, કુરાન શરીફમાં આપને સવારની નમાઝની એક પ્રક્રિયા હોય છે, એને તમારે રોજ કરવી જોઈએ અને લગભગ અઢાર મહિના પછી તમને થોડું આર્થિક લાભ થવાના યોગ દેખાય છે.
બિલકુલ હુસેનભાઈ, માહિતી ઉપયોગી લાગી હશે આશા છે. અને તમામ દર્શક મિત્રો, આપ પણ જોડાયા કાર્યક્રમની અંદર તે બદલ આપનો પણ આભાર. અને ગુરુજી, આપે પણ જે તમામ માહિતી આપી દર્શકોને પહોંચાડી તે બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
નમસ્કાર. તો આ દર્શક મિત્રો, જો આપનો પણ પ્રશ્ન આજે આ પ્રસારણમાં સામેલ ન થયો હોય તો દુઃખ ન માનશો. આવતા સપ્તાહે પણ આ વિશેષ કાર્યક્રમની અંદર આપ ફરીથી અમને સંપર્ક કરી શકો છો. તમારો જન્મ સમય, સ્થળ અને તારીખ તૈયાર રાખજો અને ફરી મળીશું નવી આશા અને નવી રજૂઆત સાથે. મને આપશો રજા. નમસ્કાર.